રાખે, ખટકા જ રાખે, પાણી સાટા સાટ થાવું જ પડે. ખટકો ઉપડે ને આખું થઈ જાય રાતી સોર, એટલે પાણી સાટા સાટ હું તો જો થાઉં ન કહું. જઈ હું તમારા હમ વિડીયોમાં વાત કરતી હોય ને બધા હમ, તો એ એમાં જોવે. પછી શિવુને સવાલ પૂછું ને તો એને ખબર પડી જાય, પડી જાય ને. અટાણે હું કેના હમ વાતું કરું? જોયું, એટલામાં ને એટલામાં વોકિંગ હાલે. અટાણે બાયણે તો ઈ કે ઘર હોય તો ન જવાય, ન જવાય.
ઘરમાં બેઠા બેઠા હાવ
એ વાત સાચી છે.
જેવા થઈ
થોડીક ખાંડ આપજો ને. હા. Thank you. ચાની ભૂકી આપજો ને. આદુનો કટકો આપજો. હા, thank you. કર દે, બંધ કર દે, પાછું કરો, બંધ કર દે, જા, બંધ કર દે, હું કરું.
હા.
દૂધ તો ભૂલાઈ ગયું, દૂધ તો આપો. તમે ચા પીવો?
હા.
તો વધારે મૂકું ને? હા, વધારે મૂકું ને?
હા.
Bye bye.
Bye bye.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાઈને, બાકી મોજમાં ને બતાઈ તો વાંધો નહીં. જો 10:30 વાગી ગયા અને મમ્મીએ છે ને દાળ બાફવા મૂકી દીધી. આજ દાળ ભાત ને બનાવવાના છે. દાળ જો બફાઈ છે, સીટીયું થાય છે ને શિવાની છે ને 1 કલાકથી રમતી હતી. આપણે જે દૂધ ને ચા ને ખાંડ ને મારે હવે બાયણું ઠપકારીને લેવા આવવાનું ને એ મને અંદરથી દે એમ 1 કલાક સુધી રમ્યું. પછી છેવટે મેં એને બેહાડી, એને ના ન પાડ્યું, થાકી જ નહીં, થાકી જ નહીં. પછી મેં કીધું હવે મારે નથી રમવું, હવે હું નો રમી ને ભેગી, તે હવે છે ને જો એ શેટીએ બેઠી, હું કહું ઘડીક તું પોરો ખાઈ લે, તારે ગરમી ઉતાર. બાકી ચાલુ વરસાદ એ જો શિવન ગરમી થઈ જાય. તે મેં કીધું ઘડીક તું પોરો ખાઈ લે, પછી હું કહું હવે રમવું છે. જો અહીંયા બેહાડી, બાકી વરસાદ ચાલુ હતો તે સ્કૂલે જવાનો તો એનો મેળ ના આવ્યો, અટાણે સેટ બંધ થયો, હજી ઝરમર ઝરમર ચાલુ છે. તો આકડી જો ભાવેશભાઈ ને પપ્પા નીકળ્યા. ભાવેશભાઈ એ અહીં સુધી પપ્પા કે હાલી કે અહીંયાથી બસમાં ચડી જાજે, ન કરી કે તું છે ને એક ભીંજાઈ જાય. ને પપ્પાને જાવું તું તો રાણાવાવ જ, પણ એ કે તું કે અહીંયા સુધી આવી ને તો ભીંજાઈ જાય, એટલે કે તું કે અહીંથી બસમાં ચડી જાજે ને હું કે વયો જાઉં. તે પપ્પા જો રાણાવાવ ગયા છે ને શિવાની હાટું કહેતા હતા કાલે પાઉં ને કે લેતો આવ, પાઉં ને થઈ રહ્યા હતી, બાકી થોડુંક બીજું લેવાનું છે તે લેવા ગયા છે. હમણાં વરસાદનું છે ને નીકળાતું નતું કઈ લેવું દેવું કરવાથી, આજ જરીક કોસેરો છે, વરસાદ વરસતો તો ઠાવકો, અટાણે ધીરો રહી ગયો ને તે વળી એને એમ થયું કે હું જાઉં, તે વયા ગયા જો ઈ લેવા. શિવું, એ શિવું, શિવું, ક્યાં ગઈ? હે, મને કોણ વેફર ખવડાવશે? હાલો, આ બાજુથી આવો ને વેફર ખવડાવો. હાલો મને. એકલી એકલી ખાશે ને? એકલી એકલી ખાશ ને? તો મને ખવડાવ. આ બાજુથી આવ, આ બાજુથી. ઈ છે ને બીજા ફોનમાં એના મામાના વીડિયો જોવે છે. એના પાસે જોવે હું કે એનો ને એના મામાનો સીન હોય ને એ જ જોવે, બીજો સ્કીપ કરી નાખે. ક્યાં ગઈ? આવી નહીં હજી તું મને વેફર ખવડાવવા? હે, માં ટપુડી, હું મને વેફર ખવડાવવા ના આવ્યું હો હજી. ધ્યાન એમાં છે કાં હજી? વાગી ગયો ને જો બપોરા કરી લીધા, પછી રહોડામાં ધવાડો હતો ને તે મેં કીધું ધવાડો નીકળી જાય ને તો પછી હવે વીડિયો ચાલુ કરું, ને બહુ કઈ દેખાય નહીં. ને શિવાની આખી લોટવારી ભરાઈ રહી હતી, તે હવે જો નવરાવીશ, બધા એમ ખાઈ લીધું, તે હવે મેં કીધું તો નવરાવી દઉં, વરાપઈ થઈ ગઈ, પછી હુરાઈ દઉં. નાવાનું નામ પડ્યું ને દાદા પાસે કરી ગઈ તે આવતી જ ને.
જો જઈએ નાવાની ને ગામના કપડા પહેરવાની ને ચોર થઈ ગઈ.
આરો થઈ ગઈ માથું ઓરાવાની ને.
માથું ઓરાવા, માથું ઓરાવાય નથી દેતી.
હા, ધરાર ધરારી તો હું બધું કરી દઉં છું.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. જો બપોરા કરી લીધા, હવે બધું પસ્તાનું ઉપાડીએ.
<laughs>
આજ તો દાળ ભાત કર્યા હતા.
દાળ ભાત ને રોટલી ને દાળ ભાત હોય એટલે અમારે શાકની જરૂર.
હા, આમાં શાક ને ન હોય, અથાણું ને દાળ ને ભાત ને એટલે હાલે અમારે.
નકર આવવાનું જરીક ઓસેરું ખવાય.
હા.
હું ખાઈને ખાવાનું કરવાનું છે.
ટાઢોળા ખાઈ ખાવાનું કરવાનું, હલન ચલન બહુ થાય નહીં.
હા, ક્યાંય જવાય ન કરાવાય.
ઓલું તો આપણે કામ કરતા હોય ને આખો દી આગા પાછા થાય એટલે પચી જાય ને આવવાનું છે ને બેઠા બેઠા નો થોડુંક ઓછું ખવાય.
હા, પચી જાય.
ટાઢોળાનું ન કરાય, જરાક ખાવામાં આડાઅવળું થઈ જાય તો એ પેટમાં ને ઉપડી જાય, એટલે ધ્યાન તો રાખવું પડે આવવાનું.
હા હા,
થોડું કઈ ખાવું ને ખાવામાં ધ્યાન રાખવાનું.
તો આજ કેટલા દી આજ થયા, આમ નામ છે.
અમારે તો 12 અગદી થઈ ગયા, 15 અગદી થવા આવ્યા છે, 12 અગદી તો હાશા.
તો
ઈએ પાછો મેજ વરહે ને તડકો તો નીકળતો જ નથી.
હા, હવે તો ભગવાન હાવ આરામ દે તો સારું વરસાદનું.
રોગો વરાપ હોય ને ઓલું હોય ને કે આપણે તડકો નથી નીકળતો તોય બરોબર, આ તો દી ને રાત મેં ચાલે.
હા, દી ને રાત બસ વરહું ને વરહું, નો પાછો તડકો જ રાય નીકળે ઘડીમાં.
હા
ને જેવો આમ તડકો નીકળે એવું ભેગો વાહ વાય હરવડું ચાલુ જોઈ.
તો ચાલુ જોઈ એવું છે હમણાં તો. હાલો નાવા નાવા. ઊન જો નવરાવીને હુવરાવી દીધી. હવે તો આગળ ઉઠવાનો ટાઈમ થાય હે. અમે નાહી ધોઈ લીધા. પણ તમે કોણ કોણ આરીઠાઈથી માથું ધોવ ને એ જરૂરથી કહેજો. આરીઠાઈથી માથું ધોતા હોય ને જો આંખમાં પડી જાય એટલે પૂરું, કલાકનું હક, પછી ખટકા જ રાખે ખટકા જ રાખે, પાણી સાટા સાટ થવું જ પડે. મને એકના વગરના છે ને બે આંખમાં અટાણે આરીઠા પડ્યા. મને તો કંઈક જ લગભગ ન પડે, ગમે એટલું ધ્યાન રાખું ને તો એ આરીઠા તો છે ને પડે જ. એનું પાણી જાય ને માથામાંથી, આપણે હાવા હેઠું જોઈને ધોતા હોય ને માથામાંથી નીતરી અહીંથી રગડો ઉતરીને જરાક જાય ને જો ખટકો ઉપડે ને આખું થઈ જાય રાતી સોર. એટલે પાણી સાટા સાટ હું તો જો થાઉં, નકર ઉઘડે નહીં આખું. તો એવું છે આરીઠાનું કામકાજ. પણ આમ વાળ શું છે કે ઝાડવામાં આરીઠા થાય એટલે આપણે એમ થાય કે ગમે એમ તો એ કુદરતી ને શેમ્પુ કરતા તો સારા ને, એટલે આરીઠાથી વધુ મારે તો ન કરે, પહેલેથી જ ધોવાનું હોય એટલે હું આરીઠાથી જ ધોઉં. ને હવે તો આમે ટેવ પડી ગઈ કે આરીઠા આંખમાં પડે ને તો આમ ટેવ પડી ગઈ. જી ન ધોતા ને કંઈક ધોવે ને જો એને આંખમાં પડે તો એનાથી તો રેવાય નહીં. બાકી એવું છે આરીઠાનું કામકાજ. ને પપ્પા છે ને જો ઓલા ગોવાળિયાને છે ને બાયણે ઓલો તાપ કરવા લાગે, ઓલાને ચા કરવો ને તે બાયણે જો તાપ કરવા લાગે છે, એને 3-4 જણાનો ચા કરવાનો છે, તે ભેરા થઈને એમાં કરે છે. પપ્પા આગળ જો બાકસ લઈને ગયા, ઓલામાં ભેહું રાખી ને ઊભા છે. હવે આરીઠા આંખમાં પડે ને તો આખું છે ને ચોખ્ખું અસલનું થઈ જાય એમ મારા મમ્મી કહે. ટાઢા છે ને આરીઠા હાવ, એટલે આખું અસલ ચોખ્ખું થઈ જાય. એટલે આમ તો છે ને ન પડતા હોય તો આમ તો એક પાણીનું સાપું ભરી આરીઠાનું પાણીનું ને નાખવું જોઈએ, એટલે છે ને આખું મસ્ત ચોખ્ખું થઈ જાય. ઘડીક વાર બરે તો બરે, બાકી ચોખ્ખું થઈ જાય.
5 વાગી ગયા ને છે ને હજી તો હું મમ્મી એમ કરતી હતી, મમ્મીને કહું છે ને આપણે તડકાની વરાપ નથી જોતી, આપણે થોડી થોડી હું એમને એમ છે ને એ હું ઠાવકી છે, થોડો થોડો પવન છે. એ મમ્મી કે હા, કે તડકો તપે તો એ કે આવે, તો તડકો ન તપ્યો ને તો એ ખરેડું ઠાવકું આવી ગયું.
ત્યાં તો આવ્યું તરત આ હાવ નેવા સુવા માંડે એવું હરવડો આવી ગયું.
હા, આવે મોટા મોટા સાટા.
હા
હા, આવી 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 આવી. શિવું થઈ ગઈ રેડી? હે, તૈયાર થઈ ગઈ? હવે ક્યાં જાવ, ક્યાં જાવ?
હા, ક્યાં જાય કાં શિવ?
જાય ક્યાં આવવાના? એ તો કઈ નહીં, એમ કહે છે દાદા કે દાદા કે. હજી તો આગળ હું ચા બનાવતી હતી તો અહીંયા તો એની સામે તમે તારી ચા દાદાને ચા દીધો ને ચા પીને દાદા નીકળ્યા ને હજી એટલી વારમાં પૂછ અડધી કલાકમાં કે ક્યાં દાદા? હમ
દાદા ને કાકા, દાદા ને કાકા, આખો દી જ.
હા, બધા ઘેર આવી ન જાય ને તો પૈસા જ કરે, ઘણી ઘણી પૈસા જ કરે.
હા, પૈસા જ રાખ. કાકા કાકા હમણાં હવે આવી છે, એનો ટાઈમ થઈ ગયો હવે.
ઘરમાં ચક્કર મારતી જા.
કાકાનો ટાઈમ થઈ ગયો હવે, હમણાં આવશે.
આમાં કાલે નથી માથું ઓરાવતી શિવ, આજ તો ઓરાઈ લીધું ને.
હા, આ તો મેં ઓળખી.
કાલ છે ને માથું ઓરાવતી હતી ને તો આમાં એક કોમેન્ટ આવી હતી કે શિવાની નહીં અમદાવાદ થી કે શિવાની મારા પાર્લરમાં એ કે મોકલી દ્યો, તો એ કે મને કે હેલ્પ કરવા લાયક છે, ઓરાવી દે હેર સ્ટાઇલ કે બધાને અમારે અહીં કસ્ટમર ને.
હા હા, તો થાય હો.
તો શિવ લાઈન લાગી જાહે વળી, લાઈન લાગી જાહે શિવ પાસે વાળ ઓરાવવા.
હા, એ વાત સાચી.
ને એક આમાં શોર્ટ વિડીયો કાલ મૂક્યો ને, આમ કાયમી જ મૂકીએ છે, તો એમ કહીશ કે મમ્મીની એક્ટિંગ જોરદાર હોય. મમ્મી કે છે ને પિક્ચરમાં હાલે, ઈ કે જાઉં છું મમ્મી પિક્ચરમાં?
ના રે બાપા,
હાલો ને જાઓ ને હવે.
આય કરીએ એટલે ઘણું.
આપણું ઘરના નાના નાના પિક્ચર કા
હા, ના ના પિક્ચર
મન થાય તો ઉતાર લેવાનું, મન થાય તો શૂટિંગ કરી લેવાનું.
હો.
શિવાની શું કરે? હે, શું કરવાનું છે આપણે? મેથી હમી કરવાની છે ને? ક્યાં પડી? એ તને ખબર હતી કે મેથી જ કહેવાય? પણ બનાવવું હું? ઈ તો કે હું બનાવું? ભજીયા? તને ભાવે? તને બીજા કેને ભાવે? દાઈ. મમ્મી દાઈ નું નામ આવ્યું.
એ દાદા ભાવે વધારે.
હાલો હાલો, હમી કરી નાખીએ. દાદાનો જ પ્રોગ્રામ છે એ બધો. અટાણે છે ને અમારે ભજીયાનો પ્રોગ્રામ છે. જો હમણાં 2 દી પહેલા સેન્ડવિચ કરી હતી, 2-3 દી પહેલા. પછી ગઈકાલે ખમણ ઢોકળા બનાવ્યા હતા ખાટા મીઠા. ને હવે છે ને આજે પપ્પા કહે કે ભજીયા ખાવા છે, એટલે એ કે હું રાણાવાવ જાઉં છું કે મેથીને જડશે ને તો એ કે લેતો આવી હી કે. તી સોસ લઈ આવ્યા, સોસ ખતમ થઈ ગયો તો તી મેથી લઈ આવ્યા ને લોટે ચણા લેતા આવ્યા, મરચાં ને બધું. તે હવે છે ને આજ તો મેથી વાળા ભજીયા કરવા. હમણાં કેદીના મેથી વાળા નતા કર્યા, કરવા હોય પણ મેથી જડતી નહીં, આજ વરી મોકે જડી ગઈ. તે જો હવે પેલા છે ને ધોઈ નાખવા, શિવાન ના પાડે કે ધોઈ નથી. મેં કીધું પેલા માટી વાળી છે, જો તો માટી વાળી છે ને, ત્યાં પેલા ધોઈ ને પછી હમી કરીએ ને પછી પાછી ધોઈ નાખીશું. ડબલ વાર ધોવી પડશે. એમને એમ જ જોઈએ ને હમી કરવી, એમને એમ ન કરે, તારા હાથ ગંધારા થઈ જાય. ઈ તો ઠીક બધું હમણાં હું કરી, પણ આમ જો તો મારે સામું જો તો, આમ જો આપણે ઓલો શોર્ટ વીડિયો ઉતારતા હતા હમણાં, તે કેમ દોડ્યા હતા? કેતા કેતા એકવાર કહી દે, કેમ દોડ્યા હતા? તને મજા આવી જાય ને? જોઈને એવું હોય ને તો મજા આવે, તો ભેગી આવે દોડવાનું હોય તો નહીં, નકર ના મજા આવે ને બેઠા બેઠા. ના કેવી જો હમી તો જોઈ કરે, આપણે કરીએ એમ જ કરશે. જો જો આમાંથી હમણાં એક છોડવો લઈ ને પછી હરખા ને હરખા પાંદડા હમા કરે ની કરે ને. હજી જો છે ને આખું ઓલે છે આમ ચેપડા આડા આવ્યા રાખે, ખરહટ ખરહટ લાગે છે. હજી હજી હાંજ પડશે ને તઈ હરખી થાય. ઘણી ઘણી પાણી તો છાંટા રાખું, પણ ચેપડા આવ્યા રાખે છે. આખું મારી ઠા પડ્યા હતા ને મને, એટલે તને તો દીકુ શેમ્પુ એથી ધોઈ દઉં, તને ન નખાય આ રીઠા બાપા. તને તો શેમ્પુ બેબીનું આવે ને શેમ્પુ, એ આપણે નથી લઈ આવતા ગામમાંથી, હા એ નાખી દઉં તને તો.
ઓય બાપા, બીવરાવી દે
આ ખાધે ન રાખતી, મોં આવી ગયા તારું.
તો કાં તો બીવરાવી દે બાપા.
બહુ ન ખાધે રાખતી, વળી તારું મોં આવી જાય તો ક્યાં લઈ આવ્યો તો ખરી, મારું તો જરાક બરે.
થઈ ગઈ ને મેથી હમી?
હા,
મેથી હમી થઈ ગઈ ને પછી દાદીને ભાવાઈ કરી દીધું ને. ખારે ખાતી જતી હતી ને મેથી હમી કરતી જતી હતી, એટલે દાદા કહે કે મો આવી જાહે ને, ગરમ હોય ખારેક વધારે ખાય ને મો આવી જાય, ખરહટ થઈ જાય. મેં પાછી ખાધી, હજી તો મો હાવ મેટું નતું, આવી ગયેલું જ હતું ને પાછી ખાધી એટલે વળી મને આવી જાહે. બાકી જો ગાયને એને તો છે ને હમણાં ઢારિયામાંથી કાઢતા નથી, 3 દી થા ન્યા ન્યા પુરાઈ રહ્યા, કેમ કે વરસાદ હોય તો કાલ વરા પૈસે ને, તો કાલ છે ને સવારે કાઢશું. ન્યા ન્યા એને ગમતું નથી, પણ હવે વરાપ થાય તો બાયણે કાઢીએ, ઘડીક વરાપ થાય તો પછી ન કાઢીએ. એમ થાય કે આજે ઠાવકો ઉઘાડ થયો ને ત્યાં સુધી મેં નહીં આવે.
તો પછી કાઢીએ, બરાબર ને? શિવને ખબર પડી જાય. જઈએ હું તમારા હમ વિડીયોમાં વાત કરતી હોય ને બધા હમું, તો એ એમાં જોવે. પછી શિવુને સવાલ પૂછું ને તો એને ખબર પડી જાય, પડી જાય ને. અટાણે હું કેના હમ વાતું કરું? જોયું? તાર નામ શું છે? એ મેં કેને પૂછ્યું? તને પૂછ્યું તને. હા, એમ. બસ ભજીયા બનાવવા લાગી ને હવે? મેથી તો હમી કરાવવા જ લાગી, હવે ભજીયા તો બનાવવા લાગજો મને. તું તો બહુ મસ્ત ભજીયા બનાવીશ ને. તો પછી નખરાડું મારું નખરાડું જોઈ હું કરી એમ કરશે. જજો જજો હમણાં સમજો છે મારા. પછી ત્યાં નથી કર્યું મેં, વાં કર્યું, વાહ વાહ એમ કર્યું. હા, ટકુડિયું મકુડિયું ટકુડિયું મકુડિયું. ઈ એમ કરે, હું બોલું તો ઈ એમ કરે. જો ભાવેશભાઈ છે ને એટલામાં ને એટલામાં વોકિંગ હાલે. હટાણે બાયણે તો ઈ કે ગારો ઈ ન જવાય, ન જવાય.
ઘરમાં બેઠા બેઠા
ઈ વાત હાચી છે.
કબાડ જેવા થઈ ગયા.
તારે કરવી વોકિંગ? કાકાની યાર વોકિંગ કરવી છે તો વહી જા, જા કરવા માંડ, જા હાલવા માંડી. હાલે ને એમ એની હારે હારે હાલજે. જા વહી જા. હમ.